ચીનના ગામડાં કેવા દેખાય છે, ત્યાંની દિનચર્યા કેવી છે, ત્યાંના ગામડાના લોકો ખેતી કેવી રીતે કરે છે અને ત્યાંના લોકો સૌથી વધુ શેના પર આધાર રાખે છે, ચીનના ગામડા કેટલા વિકસિત છે અને ત્યાંના ખોરાક અને રીત રિવાજો વિશે પણ આપણે જાણીશું. અંતે અમે તમને ત્યાંની છોકરીઓ વિશે એક ખાસ વાર્તા કહેવા જઈ રહ્યા છીએ, તો તેને અંત સુધી જરૂરથી જોજો. ચીનમાં ગ્રામીણ જીવન ખૂબ જ શ્રમ સઘન છે, એટલે કે તે ખૂબ જ પડકારજનક અને કપરું છે. અહીંના ગ્રામજનો વહેલી સવારે પોતાના પશુઓ સાથે ખેતરોમાં જાય છે. અહીંના લોકો મોટે ભાગે પશુપાલન અને ખેતી પર નિર્ભર છે અને આજે પણ ખેતીના બધા કામ પ્રાણીઓની મદદથી જૂની રીતે કરવામાં આવે છે, તે પણ કોઈ પણ આધુનિક મશીનોની મદદ વગર. ગામ લોકો સવારે સૌથી પહેલું કામ એ કરે છે કે તેઓ સવારે ખેતરોમાં જાય અને પોતાના પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરે. કેટલાક ગ્રામજનો તેમની સાયકલ પર ચારો લાવે છે, કેટલાક તેમની બગી પર લાવે છે અને કેટલાક ગ્રામજનો તેને માથા પર ઉચકીને લાવે છે. તમને અહીં દરેક ઘરમાં ચારાની વ્યવસ્થા કરતા અને લાવતા લોકો જોવા મળશે, કારણ કે અહીં પશુપાલન ખૂબ થાય છે. પશુપાલનમાં ગાય, ભેંસ, ડુક્કર, મરઘી અને ઘેટા બકરા મોટી સંખ્યામાં ઉછેરવામાં આવે છે. ચીનના આ ગામમાં ખેતીમાં ડાંગર એટલે કે ચોખાની ખેતી ખૂબ જ મોટી માત્રામાં થાય છે. ચીનમાં ચોખાનો ઉપયોગ મોટા પ્રમાણમાં થાય છે, તેથી અહીં તેની ખેતી ખૂબ મોટા પાયે થાય છે. ચીનના આ ગામડાઓમાં ભેંસો પર ઘણી નિર્ભરતા છે, પછી ભલે તે ખેતર ખેડવા માટે હોય કે ખેતીના સાધનો લઈ જવા માટે હોય, બધા કામ ભેંસો દ્વારા કરવામાં આવે છે. અને અહીંના ગામડાઓમાં તમને રસ્તાઓ પર અને ખેતરોમાં ભેંસોના ટોળા સરળતાથી જોવા મળશે. મોટા ભાગે ભેંસો પર કાદવ કે ધૂળ જોવા મળે છે, કારણ કે અહીં ભેંસો મોટા ભાગે ખેતરોમાં કામ કરતી જોવા મળશે અથવા તેઓ ખેતરોમાં ચરતા અને પાણી શોધતા જોવા મળશે. ચીનના ગામડાઓમાં ગામ લોકો સાથે મળીને ખેતી કરે છે. પાક કાપવામાં એકબીજાને મદદ કરવાની જેમ ગામમાં લગ્ન કે કોઈ કાર્યક્રમ હોય તો આખું ગામ મદદ કરવા માટે ભેગા થાય છે. અહીંના લોકોમાં ઘણો ભાઈચારો છે, જો કે ચીનના શહેરોમાં તમને આ જોવા મળતું નથી. ગામમાં સાંજ પડતા જ ગામના વડીલો સાથે બેસીને ગપશપ કરવા લાગે છે. અને આખી દિનચર્યા વિશે વાત કરીએ તો અહીં સ્ત્રીઓ પુરુષો કરતાં વધુ કામ કરે છે. ખેતરમાં કામ હોય કે ઘરકામ હોય કે પછી અન્ય કોઈ કામ હોય, મહિલાઓની ભાગીદારી વધુ હોય છે અને અહીંની મહિલાઓ ઘરના નિર્ણયોમાં પણ મોટી ભૂમિકા ભજવે છે. ચીનના ગામડાઓ ઘણીવાર તેમના સાંસ્કૃતિક વારસા, કુદરતી સૌંદર્ય અને સમુદાય જીવન માટે જાણીતા છે. અહીં અમે તમને ચીની ગામડાઓની છ વિશેષતાઓ જણાવીએ છીએ. નંબર એક, સામાજિક જીવન. ગામડાઓમાં લોકો એકબીજા સાથે ખૂબ જ ગાઢ સંબંધો ધરાવે છે. અહીં ઘણીવાર કૌટુંબિક અને સમુદાયના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. નંબર બે, ખેતી.
મોટાભાગના ગામડાઓમાં ખેતી મુખ્ય વ્યવસાય છે. ચોખા, ઘઉં અને શાકભાજી અહીંના મુખ્ય પાક છે. નંબર ત્રણ, પરંપરાગત સ્થાપત્ય. ઘણા ગામડાઓમાં પરંપરાગત ચાઇનીઝ ઘરો હોય છે, જે વાંસ, લાકડા અને માટીથી બનેલા છે. આમાં સામાન્ય રીતે આંગણા અને ખુલ્લી જગ્યાઓ હોય છે. નંબર ચાર, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ. ગામડાઓમાં તહેવારો અને સ્થાનિક પરંપરાઓ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીં નૃત્ય, સંગીત અને નાટકનું ખૂબ મહત્વ છે. નંબર પાંચ, કુદરતી સૌંદર્ય. ઘણા ગામડાઓ સુંદર પર્વતો, નદીઓ અને ખેતરો વચ્ચે આવેલા છે, જે પ્રવાસીઓને આકર્ષે છે. નંબર છ, આધુનિકતાની અસર. તાજેતરના વર્ષોમાં કેટલાક ગામડાઓમાં આધુનિક સુવિધાઓ અને ટેકનોલોજી આવવા લાગી છે, પરંતુ પરંપરાગત જીવનશૈલી હજુ પણ મહત્વપૂર્ણ છે. એ પણ જણાવી દઉં કે અહીંની છોકરીઓ ખૂબ જ સુંદર છે અને તેમના પતિ સિવાય બીજા કોઈ સાથે કોઈ સંબંધ નથી અને અહીંની હવા એટલી શુદ્ધ છે કે તમને અહીંથી બહાર જવાનું મન નહીં થાય.